નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને જિલ્લાઓમાં મંત્રી કક્ષાની બેઠકો શરૂ થઈ છે. મુખ્યમંત્રીના આદેશને લઈને મંત્રીઓ અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાતે પહોંચ્યા છે, ત્યારે કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગર પહોંચ્યા છે. કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણીએ પણ ભાવનગર જિલ્લાની મુલાકાત લીધી હતી. કમોસમી વરસાદને લઈને સિહોર પ્રાંત કચેરીએ મંત્રીની અધ્યક્ષતામાં બેઠક યોજી. સિહોર પંથકમાં પડેલા કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનને અંગે સમીક્ષા કરવામાં આવી. કલેક્ટર, ડીડીઓ, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ બેઠકમાં જોડાયા હતા. કૃષિમંત્રી જીતુ વાઘાણી બેઠક બાદ અસરગ્રસ્ત કાજાવદર ગામની મુલાકાત લીધી હતી. કાજાવદર ગામે પહોંચી ગામના ખેડૂતો સાથે વાતચીત કરી નુકસાનીની સમીક્ષા કરી. ખેતરમાં જઈને નિષ્ફળ થયેલી મગફળી અને કપાસના પાકને લઈને ખેતર માલિક સાથે પણ ચર્ચા કરી હતી. ત્યારે ખેતર માલિકે મંત્રીને આગ્રહ કરી ચા પીવડાવી. દેશી પદ્ધતિમાં રકાબીમાં જીતુભાઈ વાઘાણીએ ચા પીધી હતી. શિહોરની સાથે તળાજા તેમજ મહુવા ગામની પણ કૃષિમંત્રી જીતુ વાઘાણીએ મુલાકાત લીધી.